એ હાલો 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 હાલો, મારો છકડો ઉડાન ભરવા માટે તૈયાર જ છે. એ હાલો હાલો હાલો, આવી જાઓ આવી જાઓ આવી જાઓ. જેને જવું હોય બાજુના જંગલમાં, કે પછી જવું હોય ઊંચાવાળા પહાડવાળા વિસ્તારમાં, કે પછી જવું હોય જેને નદી કિનારે, મારો છકડો તમને બધે જ જગ્યાએ લઈ જશે. એ આવી જાઓ આવી જાઓ આવી જાઓ. એ હાલો હાલો હાલો, મારો છકડો ઉડાન ભરવા માટે તૈયાર જ છે.
કાગડા કાકા, અમારે અમારા મામાના ઘરે જવું છે. તે આપણા બાજુના જંગલમાં છે. દાદા દાદી અને મામા મમ્મીને મળે ઘણો સમય વીતી ગયો છે. મને તેમને ખૂબ જ યાદ આવતી હતી, એટલે મેં મમ્મીને કહ્યું કે ચાલને આપણે મામાના ઘરે જઈ આવીએ. શું તમે અમને ત્યાં લઈ જશો?
અરે કેમ નહીં, જરૂર જરૂર. પરંતુ તમને ખબર છે ને કે તે જંગલમાં પહોંચવા માટે તો કેટલા ઝરણા, નદીઓ અને પહાડો પાર કરવા પડે છે અને ત્યારબાદ તો તે જંગલમાં પહોંચીએ છીએ. જો બચ્ચાઓ, હું તમને હમણાં જ તમારા મામાના ઘરે પહોંચાડી દઈશ. મારો છકડો તો જોરદાર ઉડે છે, તમને ખબર પણ નહીં પડે અને હમણાં ક્યારે તમારા મામાના ઘરે પહોંચી ગયા.
અરે કાગડાભાઈ, તમારે જે પણ ભાડું થાય તે હું આપી દઈશ. આ બંને તો ક્યારનાય કહેતા હતા કે અમારે મામાના ઘરે જવું છે, એટલે મેં પણ આજે નક્કી કર્યું કે તેમને મામાના ઘરે લઈ જાઉં અને દાદા દાદી સાથે ભેટો કરાવી દઉં. જોવો ને કાગડાભાઈ, હું પણ કામમાં વ્યસ્ત રહું છું અને મને પણ સમય નથી મળતો. આ બહાને હું પણ મારા મમ્મી પપ્પા અને ભાઈ ભાભી સાથે મળી આવીશ. તમને જે ભાડું લેવું હોય તે લઈ લેજો. હવે ચાલો, વધારે મોડું નથી કરવું.
હા કાગડા કાકા, તમારો છકડો તો જોરદાર ઉડી રહ્યો છે. અહીંયાથી તો આપણું જંગલ કેટલું સુંદર દેખાય છે. કાગડા કાકા, અમે તો આટલું ઊંચું ઉડી પણ નથી શકતા.
હા કાગડાભાઈ, બચ્ચું સાચું કહે છે. તમારો છકડો ખૂબ ઊંચે ઉડી રહ્યો છે અને અહીંથી આપણું જંગલ દેખાય છે. પણ કાગડાભાઈ, તમારો ઘર સંસાર ચાલી જાય છે ને? તમારો કાલુ હવે સ્કૂલે જવા માંડ્યો છે, તેની શાળાની ફી અને કાગડીબેનનો ખર્ચો, આ બધું તમે આ વ્યવસાયથી ચલાવી લો છો?
હા ચકલીબેન, હું કાલુની ફી અને ઘરમાં જોતી બધી જ વસ્તુઓ અને અને કાગડીની જરૂરિયાતો એ આ બધું જ આ છકડાના વ્યવસાયથી લાવી લઉં છું. પરંતુ ચકલીબેન, આમાંથી બધું ચલાવવું ખૂબ જ મુશ્કેલ છે. ક્યારેક તો જો જ્યારે પેસેન્જર ન મળે ત્યારે તો ખાલી હાથે ઘરે જવું પડે છે. એટલું જ નહીં, પરંતુ અમુક સમય મારા આ છકડાના તો ડીઝલના પણ પૈસા નથી નીકળતા. પણ કહેવાય છે ને કે ભગવાન જેને રાખે તેણે કોણ ચાખે. ભગવાનની મહેરબાનીથી અત્યાર સુધી કઈ સમસ્યા આવી નથી, ગમે તે કરીને ચલાવી લઉં છું. અરે ચકલીબેન, જુઓ ને, વાતોમાં ને વાતોમાં તમારું પિયર પણ આવી ગયું.
હા કાગડાભાઈ, વાતોમાં તો ખબર જ ન પડી કે ક્યારે આપણે આપણા જંગલમાંથી નીકળીને આ જંગલમાં આવી ગયા. કાગડાભાઈ, કેટલું થયું ભાડું?
અરે ચકલીબેન, આપણા જંગલમાંથી અહીંયા સુધીના બસો રૂપિયા થાય છે, પરંતુ તમે ઘરના છો એટલે સો રૂપિયા આપશો તો ચાલશે. ઘરના પાસે થોડા પૈસા લેવાય.
અરે કાગડાભાઈ, ધંધામાં શરમ ન રખાય. જો ધંધામાં શરમ રાખીશું તો પછી ધંધો કેવી રીતે કરવાનો? ભલે તમે સો રૂપિયા આપવાનું કહેતા હો, પણ મારે સમજીને તમને બસો રૂપિયા આપવા પડે. તમારે તો શરમ આવે, પણ અમારે સમજવું પડે કે તમે મહેનત કરી રહ્યા છો અને તમારો ઘર વ્યવસાય આના પર આધાર રાખે છે. કાગડાભાઈ, આ બસો રૂપિયા રાખો. જંગલમાં કાગડો રિક્ષા લાવ્યો હતો અને સવારથી સાંજ આ રિક્ષા ચલાવીને પોતાનો ઘર સંસાર ચલાવતો હતો.
અરે સાંભળો છો, આજે તમે જે છકડો ચલાવ્યો તેમાંથી કંઈ મળ્યું છે કે નહીં? તમે જે બે દિવસ પહેલા ઘરમાં કરિયાણું લાવ્યા હતા તે હવે પતી ગયું છે અને ઘરમાં લોટ પણ નથી. કરિયાણું લેવા માટે આજે મને થોડા પૈસા આપો, જો તમારી પાસે આવ્યા હોય તો, એટલે હું કાલે સવારે કરિયાણું અને ઘરમાં જે વસ્તુ જોતી હોય તે લાવી દઉં.
હા કાગડી, આજે તો મેં આપણા બાજુના જંગલમાં ચકલીબેનના પિયર સુધી ફેરો માર્યો અને ત્યાંથી તેમને આ ફેરાના સારા એવા પૈસા આપ્યા અને ત્યારબાદ તો ઘણા સારા એવા પેસેન્જર મળ્યા, જેથી આજનો દિવસ સારો ગયો છે. અને કાગડી, હવે તું ચિંતા ના કરતી, હું તને જે પૈસા આપું તેમાંથી ઘરનું કરિયાણું અને ઘરની જે પણ જરૂરિયાત વસ્તુ હોય તે લાવી દેજે.
હા, પણ કાલુના પપ્પા, આપણે આ રીતે કેટલા દિવસો કાઢીશું? હવે કાલુ શાળામાં ભણવા જાય છે અને તેને પણ અમુક જરૂરિયાતો હોય છે, જેના કારણે આપણે તેને પૈસા આપવા પડે છે. કાલુના પપ્પા, આપણે આ એક ધંધો પર જ આધાર ન રખાય, તમારે કંઈક કરવો પડશે અને મારે પણ કંઈક કરવો પડશે, જેથી આપણે આર્થિક રીતે ઊભા થઈ શકીએ અને કાલુને પણ સારી શિક્ષા આપી શકીએ. પણ આપણે કાલુને મજૂર નથી બનાવવાનો, આપણે તો આખી જિંદગી મજૂરીમાં કાઢી નાખી છે, પરંતુ કાલુને એક સારો ને શિક્ષિત કાગડો બનાવવાનો છે.
હા કાલુની મમ્મી, તારી વાત સાચી છે, પણ હવે શું કરીએ? અત્યારે જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિમાં જે યોગ્ય લાગે છે તે જ આપણે આ કરીએ છીએ અને આ બધું આપણે કાલુના માટે તો કરીએ છીએ, જેથી કાલે તે મોટો શિક્ષિત કાગડો બને અને આપણા સમાજનું નામ રોશન કરે. આ છકડો અત્યારે એક આર્થિક મદદ કરી રહ્યો છે, જેના કારણે આપણે પૈસા કમાઈ રહ્યા છીએ. આ વિચાર તને આવ્યો તે મને પણ આવ્યો હતો, પણ હું શું કરી શકું? મારી પાસે બીજી કોઈ એવી લાયકાત નથી જેથી હું નોકરી કરી શકું. હું તો માત્ર અંગૂઠા છાપ છું. તને નથી ખબર, એક દિવસ કારખાનામાં કામ કરવા માટે ગયો હતો, પણ મને શેઠે કાઢી મૂક્યો હતો અને કહ્યું કે તારા જેવા મજૂરો અને અંગૂઠા છાપને અહીંયા કશું જ કામ નથી. કાગડી, મારે કામ તો કરવું તો છે, પણ જ્યારે આવી અપમાનજનક વાતો થાય છે ને ત્યારે મારું આ દિલ મને પ્રશ્ન પૂછે છે કે ભલે થોડું કમાઈશું, પણ આ રીતે અપમાન થઈને તો પેટ નહીં ભરાય. કાગડી, એવું કેવી રીતે કરી શકાય કે દિલ દાઝવા દેવાય અને પેટ ઠરવા દેવાય? આજે ભલે આપણે છકડો ચલાવીને ઘર ચલાવીએ છીએ, પણ આપણે ખુશ છીએ કે કોઈની પાસે આપણે ભીખ નથી માગવી પડતી, કે કોઈની પાસે આપણે ભીખ નથી માગવી પડતી. અને કાગડી, જ્યાં સુધી હું જીવું છું ને ત્યાં સુધી તને કંઈ જ નહીં થવા દઉં અને મારા ઉપર તમે બંને ભરોસો રાખજો.
હા કાલુના પપ્પા, તમે જ અમારી છેલ્લી આશા છો. મને પૂરો વિશ્વાસ છે કે જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ આવે, પણ તમે મને અને કાલુને ક્યારે એકલા નહીં મૂકો.
કાગડો અને કાગડી બંને કાલુને ભણાવવા માંગતા હતા અને કાલુને એક શિક્ષિત કાગડો બનાવવા માંગતા હતા. સૂર્યની પહેલી કિરણ સાથે જ કાગડાભાઈ તો છગડાનો સેલ મારે છે અને તરત જ કાલુને લઈને તેની શાળાએ મૂકવા પહોંચી જાય છે.
કાલુ, મન લગાવીને ભણજે હો. તારે મોટો થઈને એક શિક્ષિત કાગડો બનવાનું છે અને આપણા સમાજનું નામ રોશન કરવાનું છે. તારે જે પણ વસ્તુ જોતી હોય તે મને બે ધડક કહેજે, હું તને તે વસ્તુ લઈ આપીશ. તું ચિંતા ના કરતો બેટા, તું ખાલી ભણવામાં જ ધ્યાન રાખજે.
હા પપ્પા, તમે જે સપનું જોયું છે એક શિક્ષિત કાગડો બનવાનું, તે હું બનીને જ રહીશ. પપ્પા, તમે મારી સાથે છો પછી ક્યાં ડરવાની વાત છે. પપ્પા, હવે તમે જાઓ, મારે સ્કૂલમાં જવાનું મોડું થાય છે.
કાગડાભાઈ તો કાલુને શાળાએ ઉતારીને ત્યાંથી ચાલ્યા જાય છે. કાગડાને કાલુ ઉપર ખૂબ જ વિશ્વાસ હતો કે તે તેમનું સંઘર્ષથી ભરેલું જીવન બદલી નાખશે.
અરે કાલુ, તું તો મને કહેતો હતો કે હું તારી પહેલી આવી જઈશ, પણ તું હવે આવી રહ્યો છે. તું જૂઠો છે. મને વહેલા આવવાનું કહે છે અને પોતે જ મોડો આવે છે.
અરે કલી, તારા માટે જ આટલો વહેલો આવે છું. હું મારા પપ્પાને કહીને આવ્યો કે મારી સ્કૂલમાં વહેલી છે અને એટલે જ હું તને મળવા માટે અહીં આટલો વહેલો આવી ગયો. તને ખબર છે ને કે જ્યારે શાળામાં રૂમમાં બેસીએ છીએ ત્યારે તો આપણને વાત કરવાનો મોકો જ નથી મળતો, એટલે જ હવે આપણે બંને આ રીતે વહેલા આવીને મળવાનો પ્લાન બનાવ્યો હતો.
હા, પણ તું તો જો, મને વહેલા બોલાવીને જ પોતે જ મોડો આવે છે. મારે શું કરવાનું?
અરે કલી, આજે થોડું મોડું થઈ ગયું, પણ તું ચિંતા ના કરતી, કાલે હું તારા માટે ચોકલેટ લાવીશ. બસ હવે તું ગુસ્સો ના કર.
સાચું કાલુ, તું મારા માટે કાલે ચોકલેટ લાવીશ? ઓ મારો પ્યારો કાલુ મને કેટલો પ્રેમ કરે છે. ખરેખર હો, આટલો પ્રેમ કરવા વાળો મને બીજો કોઈ નહીં મળે.
અરે તારા માટે તો હું શાળાએ આવું છું, મને ક્યાં ભણવાનું ગમે છે.
આ તો તું મારી ક્લાસમાં છે એટલે મને ક્લાસમાં ફાવે છે. સાચું કહું ને કલી, જો તું મારી ક્લાસમેટ ન હોત ને તો હું ક્યારનો શાળા છોડીને ચાલ્યો આવત. તારા વિના મારું મન જ ન લાગત. અરે કલી, તને શું કહું, જ્યારે તું શાળાએ નથી આવતી ને તારે તો તે દિવસ મને ઝેર જેવો લાગે છે.
અરે કાલુ, આવું ના બોલ. શું બોલ શું, મારે તો તારી સાથે આખી જિંદગી વિતાવવાની છે. અત્યારે આવું ના બોલ. ચાલ હવે આપણે ક્લાસમાં જવાનું છે, નહીં તો પેલી ટીચર છે ને તે આપણને વઢશે.
કાલુ અને કલી બંને ક્લાસમાં જતા રહે છે, પરંતુ કાગડાએ અને કાગડીએ જે કાલુ માટે સપના જોયા હતા તે શું હવે કાલુ ખરેખર પૂરા કરી શકશે? તે હવે એક મોટો પ્રશ્ન બની ગયો હતો, કેમ કે કાલુને જોઈને તો લાગતું જ ન હતું કે તે તેને ભણવામાં રસ હોય. કાલુ તો માત્ર કલીને જોઈને જ દિવસો પસાર કરતો હતો.
અરે આ શું, મારા પાકીટમાં તો પૈસા પતી ગયા છે. હવે હું કેવી રીતે કલી માટે ચોકલેટ લઈ જઈશ? આઈ આઈડિયા! એમ કરું, હું બધા સુઈ જાય એટલે મારા પપ્પાનું જે પાકીટ છે ને તેમાંથી થોડા પૈસા ચોરી કરીને લઈ લઈશ અને તેની હું કલી માટે ચોકલેટ લઈ જઈશ. કોઈને ખબર પણ નહીં પડે. હવે તો બસ બધા ઊંઘી જાય તેની જ રાહ જોઈને બેસવું પડશે.
અંધારી રાત થઈ જાય છે અને આ અંધારી રાતમાં કાલુ તેના જ ઘરમાં ચોરી કરવાનું વિચારી રહ્યો હતો. ત્યારે કાલુ તેના પપ્પાનું પાકીટ જ્યાં તેના પપ્પા મૂકે છે તે જગ્યાએ પહોંચી જાય છે અને તેમાંથી થોડા પૈસા નીકાળી લે છે. કાલુના મોઢા ઉપર એક સ્મિત હતું, પરંતુ તેના હૃદયમાં એક ડર હતો કે ક્યાંય કોઈક મને જોઈ તો નહીં જાય ને. કાલુ તરત જ ચૂપચાપ ચાલી ગયો.
અરે મમ્મી, પપ્પાને કહેજે આજે મને મૂકવા ના આવે, મારે આજે થોડું વહેલું જવાનું છે એટલે હું જાતે જતો રહીશ શાળાએ. પપ્પા બિચારા કેટલી મહેનત કરે છે અને તેમને હું પાછો શાળાએ લઈ જાઉં છું. તેમનો સમય ખરાબ ન થાય એટલા માટે મમ્મી હું જાતે જતો રહીશ.
કાલુ તો કાગડીને કહીને વહેલી સવારે નીકળી જાય છે. કલી તેની રાહ જોઈને બેઠી હતી.
અરે કલી, લે આ ચોકલેટ. મેં કહ્યું હતું ને, તારા માટે તો બધું હાજર છે. તું કહે તો આ કાળજું કાપીને તારા પગમાં આપી દઉં.
આ તારા કાળજાના કટકાનો જન્મદિવસ આવ્યો છે, તને ખબર છે તારા કાળજાના કટકાને શું ભેટ આપવાનું છે? પછી એમને એમ ખાલી હાથે ના આવતો, કંઈક ભેટ લઈને આવજે મારા માટે. પેલી વખતે તો સરસ મજાની તે મને ભેટ આપી હતી. મારો જન્મદિવસ તે જ યાદગાર બનાવ્યો હતો અને મને આશા છે કે આ વખતે પણ મારો કાલુ તે જ રીતે મારો જન્મદિવસ યાદગાર બનાવશે.
અરે કલી, તારો જન્મદિવસ તો આવવા દે, પછી જો આખું આ જંગલને ના સજાવી દઉં તો કહેજે. આ વખતે તારો જન્મદિવસ એવો ઉજવશું ને કે આપણા જંગલમાં કોઈએ એવો જન્મદિવસ ઉજવ્યો જ નહીં હોય. ખાલી હવે તારો જન્મદિવસ આવવા દે, તને પણ ખબર પડી જશે કે કાલુ તારને કેટલો પ્રેમ કરે છે.
હા હા, જોઈએ છે તો મારો જન્મદિવસ આવવા દે, પછી કહું કે તું કેવું કરે છે. જો તને પહેલાથી જ કહી દઉં છું, નાની ગિફ્ટ લાવતો જ નહીં મારા માટે. પેલી વખતે જેમ નાની ગિફ્ટ આપીને મને સમજાવી દીધી હતી, પરંતુ આ વખતે તો મેં નક્કી કર્યું છે, તારી વાતોમાં હું આવવાની જ નથી. આ વખતે મોટી ગિફ્ટ હશે ત્યારે જ હું મારો જન્મદિવસ બનાવવાની છું, નહીં તો હું મારો જન્મદિવસ પણ નથી મનાવવાની. તને આ કહી દીધું, સમજી લેજે. મારે તો એક મોટી ગિફ્ટ જોઈએ એટલે જોઈએ.
કાલુ અને કલીનો પ્રેમ કંઈક વધારે જ વધી રહ્યો હતો. કાલુ હવે જ્યારે પણ ઘરે આવે ત્યારે માત્ર કલી વિશે જ વિચારતો, તે તેના જન્મદિવસની ભેટ વિશે જ વિચારતો રહેતો. એક દિવસ રાતનો સમય હતો અને કાલુ વિચારી રહ્યો હતો.
અરે, આ કલીનો જન્મદિવસ નજીક આવી રહ્યો છે અને મારી પાસે પૈસા પણ નથી, પણ શું કરવું કંઈ ખબર જ નથી પડતી. અરે, એક કામ કરું, હું મારા મમ્મી પપ્પાને એમ કહું કે શાળામાં દસ હજાર ફીની જરૂર છે, એટલા માટે તેઓ મને આપશે ફી ભરવા માટે, અને ત્યારબાદ હું કલીના જન્મદિવસ માટે તે દસ હજારની મોટી ગિફ્ટ આપીશ કલીને, અને ત્યારે તો ખુશ ખુશ થઈ જશે. વાહ વાહ વાહ, આવું જ કંઈક કરવું પડશે. હવે જલ્દીથી સૂઈ જઈએ અને કાલે સવારે વહેલા ઉઠીને મારી મમ્મી પપ્પાને કહીશ, એટલે મને તરત જ પૈસા આપી દેશે.
અરે પપ્પા, મમ્મી, મારે મારી શાળામાં ફી ભરવાની છે. મારી ટીચરે મને કહ્યું છે કે પોતપોતાના માતા પિતા પાસેથી દસ હજાર રૂપિયા લેતા આવજો. મમ્મી, હવે તું અને પપ્પા આ દસ હજારની વ્યવસ્થા બે દિવસમાં કરી નાખજો, કેમ કે હવે મારે બે દિવસમાં દસ હજાર રૂપિયા લઈ જવા પડશે.
કાલુ તો આટલું કહીને તરત જ શાળામાં જતો રહે છે. કાગડી અને કાગડો થોડી મૂંઝવણમાં મુકાયા છે, કેમ કે આ દસ હજારની રકમ ખૂબ મોટી હતી અને આ રકમ બે દિવસમાં ભેગી કરવી તે કાગડા અને કાગડી બંનેની પહોંચની બહારની વાત હતી. કેમ કે માંડ માંડ છકડો ચલાવીને કાગડો પાંચસો કે આઠસો રૂપિયા ઘરે લાવતો હતો.
અરે કાલુના પપ્પા, તમે શું વિચારી રહ્યા છો? મને ખબર છે કે તમે કાલુ કહીને ગયો છે એના વિશે જ વાત કરતા હશો, પણ હું સમજી શકું છું કે આપણું ઘર માત્ર છકડા પર જ ચાલે છે. તમે રોજના જે પૈસા કમાવો છો તે પૂરા નથી કાલુને આપવા માટે, પણ કાલુને આપણે ભણાવવાનો છે, તેના માટે તો આપણે કંઈક કરવું જ પડશે.
હવે કાલુના પૈસા ભરવા જ પડશે.
અરે કાગડી, તું ચિંતા ના કર, હું પૈસાની વ્યવસ્થા આજે જ કરી નાખીશ. તું બસ સુખ શાંતિથી ઘરે રહે અને વધારે ચિંતા ના કર. હું છું ને તારી સાથે, પછી ચિંતા ક્યાં કરવાની આવે છે? હવે મારે છકડાના ફેરા મારવા માટે જવું છે. કાગડી, તું ચિંતા ના કરતી, હું આજે બધા પૈસાની વ્યવસ્થા કરી નાખીશ.
કાગડો તો કાગડીને એક આશા આપે છે અને તરત જ પોતાનો છગડો લઈને નીકળી પડે છે. કહેવાય છે ને કે પોતાના બચ્ચા ઉપર કોઈ પણ સમસ્યા આવે ત્યારે તેની પાછળ તેના માતા પિતા ઊભા જ હોય છે. બસ આ જ હતું, કાલુની પાછળ તેના માતા પિતા હતા, પણ કાલુ ખોટા રસ્તે જઈ રહ્યો હતો તેનું તેને ભાન જ ન હતું.
અરે પપ્પા, તમે કહેતા હતા કે સાંજે મને પૈસા આપશો. તમે પૈસા લાવ્યા કે નહીં? મમ્મી મને કહેતી હતી કે તમે સાંજે પૈસા લાવવાના છો.
અરે હા, આજે જો તારા માટે લાવ્યો છું હું, આ લે પૈસા. ચિંતા ના કરતો, હું તારી સાથે જ છું. તું બસ મન લગાવીને ભણવાનું રાખ.
કાગડાની આ વાતમાં કાલુને કોઈ રસ ન હતો. કાલુને માત્ર પૈસાથી જ મતલબ હતો. જેવા પૈસા કાલુ પાસે આવ્યા તેવા જ તે પૈસા લઈને નીકળી ગયો.
અરે કાલુના પપ્પા, તમે આટલા બધા પૈસા લાવ્યા ક્યાંથી? આપણી પાસે તો કોઈ એવી વસ્તુ પણ નથી કે તે આપીને તમે પૈસા લાવી શકો.
અરે હા કાગડી, આપણો જે છકડો હતો તે મેં વેચી માર્યો અને તેમાંથી જે પૈસા આવ્યા તે ઘરે લઈને આવી ગયો છું. મને ખબર છે કે મારી આ વાત સાંભળીને તને ખૂબ જ દુઃખ લાગશે, કેમ કે છકડો આપણે એક એવો સાધન હતો કે જે આપણા ઘરને ચલાવતું હતું. પણ કાગડી, મને ખૂબ જ દુઃખ થયું છે, પરંતુ હવે શું કરવું? કાલુને ભણાવવાનું જે આપણે સપનું જોયું છે તે અધૂરું ના રહી જાય એટલા માટે જ મેં આ બધું કર્યું છે.
કાગડાની આ વાત સાંભળીને કાગડી એક ક્ષણ માટે કાગડા સામે જ જોતી રહી ગઈ, કેમ કે જે છકડો આખો ઘર સંસાર ચલાવી રહ્યો હતો તે જ આજે કાગડો વેચીને આવ્યો હતો. કાગડીને હવે ખબર નહોતી પડતી કે કાગડાને શું કહેવું. શું છગડા માટે કાગડી કાગડા સાથે લડી પડે કે પછી કાલુ પ્રત્યેના કાગડા પ્રેમ માટે તે ચૂપ રહે? આખરે કાગડીએ મૌન તોડ્યું અને બોલી.
અરે કાલુના પપ્પા, મારી પાસે શબ્દો નથી તમે જે કરીને આવ્યા છો ને એના માટે. પરંતુ હવે તમે જે પણ કર્યું છે તે સારા માટે જ કર્યું છે. પરંતુ કાલુના પપ્પા, હવે તમે આ છકડો વેચી માર્યો છે અને આપણે આ છકડા ઉપર નિર્ભર હતા, પરંતુ હવે કેવી રીતે કમાશું? તમે આગળ કંઈ વિચાર્યું છે ખરું? મને તો ખૂબ જ ચિંતા થઈ રહી છે કાલુના પપ્પા, હવે આપણે કેવી રીતે આ ઘર ચલાવીશું?
અરે કાગડી, તું કેમ ચિંતા કરે છે? હું છું ને, હું ગમે ત્યાં કામ શોધી લઈશ અને તેમાંથી જે પણ પૈસા આવશે તેમાંથી આપણે ઘર ચલાવીશું. તું બિલકુલ ચિંતા ના કરે, જ્યાં સુધી હું છું ને ત્યાં સુધી તારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હવે ચાલો સુખ શાંતિથી ઊંઘી જઈએ. કાલે વહેલી સવારે મારે કામની શોધમાં નીકળવું છે.
સવાર પડે છે અને કાગડો તો કામની શોધમાં આમ તેમ ફરવા લાગે છે. આ બાજુ તો કાલુ ખૂબ જ ખુશ હતો અને ખુશ કેમ ના હોય, તેને જે પૈસા જોતા હતા તે મળી ગયા હતા. કાલુને હવે કોઈ ચિંતા નહોતી અને તે માત્ર કલીના જન્મદિવસની રાહ જોઈને બેઠો હતો. સમય વીતે છે અને કલીનો જન્મદિવસ આવી જાય છે. કાલુ તો કલી માટે મોટી ભેટ લઈને તેને આપવા જાય છે અને કલી ખુશ ખુશ થઈ જાય છે. બંને આખો દિવસ આખા જંગલમાં ફરે છે.
તને જોતા જોઈ પણ ઘટની વાટે કે માન માર મોઈ ગયો રે. તારા રૂપાળા ગોરા ગોરા દાટે, તારા રૂપાળા ગોરા ગોરા દાટે કે માન માર મોઈ ગયો રે. તેરે કંદોરો ને કોટ માચ દોરો, તેરે કંદોરો ને કોટ માચ દોરો, તારા લહરિયાની લાલ લાલ પાતે કે માન માર મોઈ ગયો રે.
આમ કાલુ તો કલીના પ્રેમમાં ઘેલો થઈ ગયો હતો અને જાણે એવું લાગતું હતું કે હવે કલી વગર કાલુ જીવી શકે તેવું નહોતું. આમ દિવસો પસાર થાય છે અને કાલુનો પ્રેમ કલી પ્રત્યે વધુ મજબૂત થઈ રહ્યો હતો. ત્યારે એક દિવસ કાલુ શાળાએ જતો હોય છે અને કલી પર તેને નજર પડે છે. કાલુ તરત જ ત્યાં આવી પહોંચે છે.
અરે કલી, આ કોણ છે? અને તારે સ્કૂલ નથી આવવાનું? ચાલ સ્કૂલે, આપણે મોડું થાય છે. અરે તું કોણ છે? જા જા, હું તો તને નથી ઓળખતી. તને મારું નામ કેવી રીતે આવડે છે? અરે આ કોણ છે? ભગાવો આને. અરે તું અહીંથી ચૂપચાપ નીકળી જા, હું તને ઓળખતી જ નથી. પછી આવું ક્યાં કહેવાનું આવે છે? અને ભગાવો અહીંથી, ક્યાં ચાલ્યો આવે છે આવા ને આવા? કલી, આવું ક્યાં બોલે છે? તું મને નથી ઓળખતી? હું કાલુ છું. આપણે બંને તો સાથે અડતા પડતા અને એકબીજા સાથે રહેવાની કસમ ખાધેલી છે, અને આજે કેમ આવું બોલી રહી છે? કલી, આવું ના બોલ, તારા શબ્દોથી મારા હૃદયમાં કંઈક થાય છે.
અરે એ, તને કહ્યું ને કલીએ કે તને નથી ઓળખતી, તો પછી અહીંયા શું કરે છે? ચલ નીકળ, નહીં તો તારો ટાંટિયો ભાગીને તારા હાથમાં આપી દઈશ, સમજો ને? નીકળ, સાનું માનું આવી ગયું છે, નીકળ નીકળ અહીંયાથી નીકળ, ચાલ.
કાલુ તો આટલું સાંભળીને ત્યાંથી નીકળી જાય છે. કાલુના મનમાં ઘણા બધા પ્રશ્નો અને ઘણી બધી મૂંઝવણો હતી.
અરે મિત્ર, આ કલી કેમ નથી દેખાતી? તે કેમ નથી આવતી આજે શાળાએ?
અરે કાલુ, તને નથી ખબર? કલી તો આ આપણું જંગલ છોડીને જતી રહેવાની છે, એટલા માટે હવે આપણા શાળામાં છું, આપણા જંગલમાં નહીં દેખાય કલી તો હવે.
પણ મિત્ર, તેને તો મેં આજે જ્યારે હું સવારે સ્કૂલમાં આવતો હતો ત્યારે રસ્તામાં જોઈ હતી અને તે એક બીજા પક્ષી સાથે વાતચીત કરતી હતી, અને ત્યારે મેં તેની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો તો મને કહે કે હું તને ઓળખતી પણ નથી. અને જ્યારે મેં તેને વધારે વાતચીત કરવાની કોશિશ કરી ત્યારે તો તે બીજા પક્ષી
મને ધમકાવા લાગ્યો, એટલે હું ચૂપચાપ શાળાએ આવતો રહ્યો.
અરે, અમને તો પહેલાથી જ ખબર હતી, જ્યારે કલી આ શાળામાં આવીને ત્યારથી જ. અને એટલું જ નહીં, આ કલી તો કેટલાની જિંદગી બરબાદ કરી નાખી છે. અને હવે તો જો તારો વારો પણ આવી ગયો અને આ કલી તો હવે આપણું જંગલ છોડીને જતી રહી છે. અને આ કલી રહી ને કલી, તે તો પૈસા પાછળ ગાંડી હતી અને જેને પણ પૈસાવાળા જોવે ને પક્ષીઓ તેની પાછળ પડતી અને બધા જ પૈસાનું પાણી કરીને તેને જિંદગી બરબાદ કરી નાખતી હતી. અને હવે તો જો તારો વારો પણ આવી ગયો. હવે કલુ, તને તો જો કેવો કરીને ગઈ છે. અરે કલુ, તને તો કંગાલ કરી નાખ્યો, એકદમ કંગાલ. આ કાગડીના વાતોમાં ના અવાય અને આ કાગડીઓથી તો દૂર જ રહેવાય. કલુ, આવું ના કરાય, આવું ના કરાય. કાલુ, તને ઘરનો ના રાખ્યો કે કાટનો ના રાખ્યો, તને એકે બાજુનો ના રાખ્યો કાલુ.
બચ્ચાઓ, કાલથી તમારું નવું સત્ર ચાલુ થાય છે, એટલે કાલથી તમે શાળાએ જે ફી ભરવાની છે તે ફી લઈને જરૂરથી આવજો. જો કોઈ ફી ભર્યા વગર આવ્યો તો તેને આ શાળામાંથી કાઢી મૂકવામાં આવશે. આ સૂચના પ્રિન્સિપાલે આપેલી છે અને તે બધાએ ધ્યાનમાં લેવી.
કાલુના મનમાં ઘણા બધા પ્રશ્નો અને ઘણી બધી મૂંઝવણો હતી.
અરે, આ મેં શું કરી નાખ્યું? મેં મારા માતા પિતાને જે પણ પૈસા હતા તે બધા જ આની પાછળ વાપરી નાખ્યા અને હવે આજે તો મારે ટીચરને ફી ભરવાનું કહ્યું છે. હું પૈસા કેવી રીતે લાવીશ? હવે શું કરીશ? હવે તો એક જ રસ્તો છે, મારે આ દુનિયામાં રહેવું નકામું છે. હું મારા માતા પિતાને મોઢું ના બતાવી શકું. મારા માતા પિતા મારા ઉપર કેટલો બધો વિશ્વાસ કરતા હતા, પરંતુ હવે તો મને જીવવાનો કોઈ શોખ નથી રહ્યો. હું મારા માતા પિતાના કામમાં ના આવી શક્યો. મારી આ જિંદગી નકામી છે. મારે જીવવાનો કોઈ જ અધિકાર નથી.
કાલુ તો ત્યાંથી ઉડાન ભરે છે અને જંગલમાં જે મોટી નદી હતી તેમાં છલાંગ લગાવી દે છે. કાલો ડૂબતો ડૂબતો નદીમાં જાય છે. ત્યારે જ ત્યાંથી ચકલીબેન પસાર થતા હોય છે અને તેમની નજર કાલુ પર પડે છે. નજર પડતા જ ચકલીબેન તરત જ કાલુને ત્યાંથી બચાવી લે છે અને તેને તેના ઘરે લાવે છે. જ્યારે કાલુની આંખો ખુલે છે ત્યારે તે જુએ છે તો તેની સામે તેના માતા પિતા અને ચકલીબેન હોય છે.
અરે કાલુ બેટા, આ તે શું કર્યું? કેમ તારે આવું પગલું ભરવું પડ્યું? અમે કઈ વસ્તુમાં ખોટ રાખી હતી કે તે આજે મોતના પોતાના ગળે લગાવવાનું પસંદ કર્યું? ચકલીબેન ત્યાં હતા અને તેમણે જોયું કે તું તરત જ નદીમાં કૂદી પડ્યો. કેમ કાલુ, આની પાછળનું કારણ અમે જાણી શકીએ?
અરે મમ્મી, હું તમને કઈ રીતે કહું? ખોટ તો તમારા પ્રેમને સમજવામાં પડી છે. તમારા પ્રેમમાં કોઈ ઉણપ નહોતી, પણ મેં તમને જે પ્રેમ આપવો જોઈતો હતો તેમાં જ હું નિષ્ફળ ગયો. તમે મારા પર જે અઢળક વિશ્વાસ મૂક્યો હતો એ વિશ્વાસને હું લાયક નહોતો, કેમ કે તમારા કાલુ તો એક કાગડીના મોંમાં અંધ બની ગયો હતો. તમે જે પૈસા આપતા હતા તે બધા જ હું તેના ઉપર ઉડાવતો હતો અને આજે એ જ કાગડીએ મને છેતરીને ચાલી ગઈ છે. જ્યારે હું તમને શાળાના પૈસા જુઠ્ઠું બોલતો હતો ત્યારે ખરેખર મને પૈસા શાળામાં નહોતા જોઈતા, એ પૈસા હું એ કાગડી પર વાપરતો હતો. અને આજે જ્યારે ખરેખર શાળામાં પૈસા ભરવાના છે ત્યારે હું વિચારી રહ્યો છું કે આ પૈસા ક્યાંથી લાવું. આ બધું વિચારીને મને મોતને ગળે લગાવવાનું મન થયું. હું જાણું છું કે મેં જે ભૂલ કરી છે તેની કોઈ માફી નથી, એટલા માટે જ મેં મૃત્યુને પસંદ કર્યું. પણ ચકલીબેન, તમે મને કેમ બચાવ્યો? મને મોતના મુખમાં જતો કેમ રોક્યો? મારે નથી જીવવું, મારે મરી જવું છે.
અરે કાલુ, તને આજે જે પસ્તાવો થયો ને એ જ અમારા માટે બહુ મોટી વાત છે. તું જરાય ચિંતા ના કરીશ, પૈસાની વ્યવસ્થા હું કરી નાખીશ. અમને તો અમારો જૂનો કાલુ પાછો મળી ગયો એ જ અમારા માટે બહુ છે, અને તારા અંદર જે પરિવર્તન આવ્યું તેનાથી મોટું વિશેષ કંઈ ના હોઈ શકે.
અરે કાલુ, આ તું શું કરી રહ્યો હતો? તું આંધળા પ્રેમમાં અંધ થઈ ગયો હતો. બેટા, માતા પિતાના પ્રેમ સિવાય આ દુનિયામાં સાચો પ્રેમ બીજે ક્યાંય નથી મળતો. તું તારા માતા પિતાને જ પ્રેમ કર, પછી તારે બીજા કોઈનો પ્રેમ શોધવા જવું જ નહીં પડે, કારણ કે એમનો પ્રેમ ક્યારેય ખોટો નહીં હોય. અને તું ચિંતા ના કર, તારી શાળાની ફી હું ભરી દઈશ. બસ હવે મન લગાવીને ભણજે, બાકી બધી ચિંતા અમારા પર છોડી દે.
ચકલીબેન એક મોટી જવાબદારી ઉપાડી. ચકલીબેને માત્ર એક જીવને બચાવ્યો ન હતો, પરંતુ એક નવા ભવિષ્યની અને એક સુખી પરિવારની આશા પણ જીવંત કરી હતી. ચકલીબેન કાલુને ફી ભરવા માટે શાળાએ ગયા અને ફી ભરી કાલુ ત્યાં પછી ખૂબ જ મન લગાવીને ભણવા લાગ્યો અને ભણવામાં ખૂબ જ હોશિયાર બન્યો. ધીમે ધીમે કાલુ સુખ શાંતિથી ભણવા લાગ્યો અને આખો પરિવાર સુખીથી રહેવા લાગ્યો. કાલુનો પસ્તાવો અને ચકલીબેનની મદદથી આખરે બધા જ સુખી થયા.